ગુજરાતમાં એવો beach આવેલો છે જે ગોવાને પણ ટક્કર આપે છે. જો તમને એડવેન્ચરનો શોખ છે તો ગુજરાતનો આ beach તમારા માટે છે એકદમ બેસ્ટ. ગુજરાતમાં દ્વારકાથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલો છે shivrajpur beach. આ બીચની મુલાકાત લેશો તો તમને ફોરેનમાં ફરવાનો અહેસાસ થઈ જશે. આ બીચની ખાસિયત છે કે અહીંનું પાણી કાચ કરતાં પણ ચોખ્ખું છે. અહીં beach પર સ્કૂબા ડાઇવ, સ્નોર્કલિંગ, બોટિંગ અને આઇલેન્ડ ટૂર સહિતની ઘણી એડવેન્ચર એક્ટિવિટીઝ પણ થાય છે, જેથી એડવેન્ચર લવર માટે ફેવરિટ ડેસ્ટિનેશન બની ગયું છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર shivrajpur બીચને વર્ષ બે હજાર વીસમાં આંતરરાષ્ટ્રીય બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન મળ્યું છે. શિવરાજપુરના દરિયાનું સ્વચ્છ પાણી અને શ્વેત રેતી પર્યટકોને જાણે કે ફોરેનના બીચનો અનુભવ કરાવે છે. પીવાનું પાણી, first aid station, changing room, children park અને ફિટનેસ સેન્ટર સહિતની સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ છે. ગોવાને ટક્કર આપે તેવા ગુજરાતના shivrajpur બીચને માણવા દૂર દૂરથી પર્યટકો આવતા હોય છે.